તો મિત્રો, એટલા સમયથી આપણે જે અપડેટની રાહ જોઈને બેઠા હતા એ અપડેટ છે અંતે આખરે છે આજના દિવસે છે અપડેટ આપી દેવામાં આવેલી છે. એટલે કે રાજ્યની અંદર આવેલી ગ્રાન્ટેડ માધ્યમિક અને ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક શાળાઓની અંદર તમને બધાને ખ્યાલ છે મુજબ છે જગ્યા વધારો કરવામાં આવેલો હતો, પણ અપડેટેડ લિસ્ટ છે મૂકવામાં આવેલું હતું નહીં. તો એ અપડેટેડ લિસ્ટ છે અત્યારે ઓફિશિયલ વેબસાઇટ ઉપર મૂકી દેવામાં આવેલું છે. એટલે કે માધ્યમિકની અંદર પણ અને ઉચ્ચતર માધ્યમિક બંનેની અંદર છે અપડેટેડ લિસ્ટ મૂકી દેવામાં આવેલું છે. અને સાથોસાથ જે કોઈ પણ ઉમેદવારો જે રિવાઇઝ ડીવી લિસ્ટની વાત કરતા હતા, તો એડિશનલ ડીવી લિસ્ટ પણ મૂકી દેવામાં આવેલું છે. એ બધા જ ડીવી લિસ્ટ અને અપડેટ થયેલી જગ્યાઓ છે એ મેં આપણી ચેનલ જે ટેલિગ્રામ ચેનલ છે એમાં અપડેટ કરીને મૂકી દીધેલા છે. તમે ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને પણ તમે છે એ ચેકઆઉટ કરી શકો છો. અને સાથોસાથ બીજી સૂચના એ પણ આપવામાં આવેલી છે કે આજે એડિશનલ ડીવી લિસ્ટ આપવામાં આવેલું છે, તો આ એડિશનલ ડીવી લિસ્ટની અંદર જે ઉમેદવારોનું નામ આવેલા છે, તો એવા બધા જ ઉમેદવારો છે આગામી 28/3/2025 થી 1/4/2025 સુધી પોતાના ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેના કોલ લેટર જે હોય છે એ ઓફિશિયલ વેબસાઇટ ઉપરથી પોતે ડાઉનલોડ કરી શકશે. અને બાકીની બધી કાર્યવાહી તમે જ્યારે ડોક્યુમેન્ટ માટેના જે કોલ લેટર છે ડાઉનલોડ કરશો તો એની અંદર બધી બાકીની સૂચના આપેલી હશે તે.